હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. ઘણા વખતથી આજે આપણે એક વિડીયો લઈને આવી ગયા છે. એ વિડીયો તમારા માટે એકદમ, તમે જો દિવાળી આવી રહી છે તો તમે આ રીતે નાસ્તો તમે બનાવી શકો છો. તો આ નાસ્તો તમે કોઈ પણ લોટના ઉપયોગ વગર તમે બનાવી શકશો. તો અહીંયા લીધો છે આપણે 250 ગ્રામ જેટલો આપણે રવો લઈ લીધો છે. રવો તમે ઝીણો કે મોટો લઈ શકો છો, સૂજી લઈ શકો છો. તો અહીંયા આપણે એકદમ ઝીણો લીધો છે, પણ સાથે આપણે મિક્સરની અંદર એને પીસી લઈશું એટલે એકદમ પાવડર થઈ જાય. અને અહીંયા મેં મગની દાળ પલાળી દીધી છે. દાળ આપણે અંદર હું પછી તમને આપણે બતાવીશું. તો ત્યાં સુધી આપણે થોડી હળદર લઈ લઈશું અને અહીંયા સાથે આપણે લઈ લઈશું આખું જીરું 1 ચમચી અને સાથે લઈ લઈશું 8-10 દાણા આપણે મરીના લઈ લઈશું અને સાથે આને પીસી લેવાનું છે. એકદમ પાવડર રીતે આપણે થાય ત્યાં સુધી આપણે એને પીસી લઈશું. તો હવે આપણે મિક્સરની અંદર એને ફેરવી લેવાનું છે. ત્યાં સુધી હવે આપણે લઈ લઈશું એક મોટી પરાત લઈ લઈશું, આવી રીતના મોટું વાસણ, એની અંદર આપણે સૂજીને પીસેલી લઈ લઈશું. તો ત્યાં સુધી એની અંદર આપણે મસાલા ઉમેરીશું. તો અહીંયા મેં લીધું છે અજમો. તમારે અજમો ઉમેરવો હોય તો ઉમેરશે, પણ અજમો પચવામાં ખૂબ સરસ લાગે છે. ત્યારબાદ આપણે તલ લઈ લઈશું. તલ છે ને એકદમ ખાવામાં ક્રંચ આવે છે અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. ત્યારબાદ આપણે થોડું જીરું આખું ઉમેરીશું. આમ તો પીસેલું જીરું પણ અંદર છે, પણ આખું જીરું પણ સરસ ખાવામાં લાગે છે. ત્યારબાદ અહીંયા તેલ ગરમ કરવા મૂકી દઈશું આપણે. એક મોટો ચમચો જેટલો લઈને આની અંદર આપણે ઉમેરી દઈશું એટલે સરસ રીતે આપણો જે રવો છે ને એ સરસ રીતે મોઈન થઈ જાય. તમારે મોઈન ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો, પણ ત્યારબાદ આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે આ તેલને આપણે ગરમ ગરમ આપણે આની અંદર લઈ લઈશું અને હવે આપણે એક ચમચી જે લઈ અને એનાથી આપણે આ રીતે ફેરવી દઈશું. એટલે શું છે, ગરમા ગરમ તેલ છે ને એટલે આપણો હાથ ન દાઝે છે. તો હવે આપણે તેલથી સારી રીતે મિક્સ કરી દીધું છે અને હવે મેં અંદર જે મગની દાળ હતી ને એ પણ ઉમેરી દીધો છે. મેં તમને બતાવતા ભૂલી ગઈ છું. તો ત્યારબાદ અહીંયા મેં 1 કપ પાણી લીધું છે અને અહીંયા જે વઘાર્યું છે ને એ મોટું છે એટલે મેં એની અંદર 1 કપ પાણી લઈ લઉં છું અને પાણીને આપણે ગરમ કરી, પાણીની અંદર મસાલો બનાવવાની જ ખૂબી હોય છે. પાણી ઉકળી ગયું છે થોડું અને અંદર તલ લીધા છે, ચીલી ફ્લેક્સ લીધેલું છે અને ત્યારબાદ આપણે એમાં મીઠું ઉમેરી દઈશું. અને હવે આપણે આ પાણી ગરમ થઈ જાય એટલે આપણે એને નીચે ઉતારી લેવાનું છે. પાણી પણ ગરમ થઈ ગયું છે આપણું, એકદમ ઉકળી ગયું છે અને હવે ગેસ બંધ કરી દીધો છે. અને હવે આ પાણી લઈને આપણે જે મોઈન કરેલો આપણે જે રવો છે ને એની અંદર આપણે ઉમેરી દઈશું. મેં એની અંદર દાળ ઉમેરી દીધી છે. દાળથી તો એટલી સરસ આ પાપડી છે ને ખાવામાં એટલી સરસ લાગે છે ને, અને જ્યારે આપણે ફ્રાય થશે ને એટલે દાળ ખાવામાં આવશે ને એટલે મજા આવશે ને એકદમ તમારા આમ ક્રંચ આવશે એકદમ. અને હવે આપણે પાણી ઉમેરી અને આ રીતે ચમચીથી એકદમ ગરમ ગરમા ગરમ છે એટલે આપણે એને ચમચીથી, અને હવે આપણે થોડું ઠંડુ પણ થઈ ગયું છે, થોડું ગરમા ગરમ હોય ત્યારે જ આ રીતે આપણે એને, અને તમારે પાણી જોઈતું ઉમેરવાનું. તો મેં થોડું પાણી અંદર બચી ગયું છે હવે મેં અહીંયા જો થોડું વધારે પાણી ઉમેરી દઈશું તો આપણો લોટ એકદમ ઢીલો થઈ જશે. આ રીતે આપણે એને લોટ બાંધી લેવાનો છે આવી રીતે. અને પાણી અહીંયા આપણે જોઈ શકો છો થોડું બચી ગયું છે પાણી. અને આ રીતે આપણે એને હલકો મસળી લેવાનું છે. અને હવે આપણે એને આવી રીતે થોડીવાર આપણે 1 કે 2 મિનિટ માટે એને ઢાંકીને મૂકી દઈશું. આ પાણી આટલું બચી ગયું છે અને આ પાણીને તમે લોટ કે શાકની અંદર નાખી શકો છો. ત્યારબાદ હવે આપણે થોડીવાર ઢાંકી અને હવે આપણે લઈ લઈશું, ખોલીને ચેક કરી લઈશું. તો લોટ અહીંયા લઈ લીધો છે, તમે જોઈ શકો છો આ રીતે એનો લોટ બાંધવો જોઈએ. આપણે જે ભાખરીનો બાંધતા હોઈએ છીએ એ રીતે થોડો અડધો એક બાજુ મૂકી અને એને ઢાંકી દઈશું. ત્યારબાદ આપણે બીજો લઈ અને એને આ રીતે રોલ આપણે કરી લેવાનો છે. એકદમ પતલો પતલો આપણે એનો રોલ કરી લઈશું. રોલ થઈ જાય ને એટલે એને આપણે કટિંગ કરી લેવાના છે. તો આ રીતે રોલ બનાવી લેવાનો છે. ચાકુ લઈ લઈશું અને મનપસંદ આપણે નાના નાના પીસમાં આપણે કટિંગ કરીશું. તો તમે જોઈ શકો છો મેં કેટલી સાઈઝના એને કટિંગ કરીશું. અને આટલા એક વાટકી સૂજીમાંથી તમે આખો ડબ્બો ભરીને તમે તૈયાર કરી શકશો. એટલો આ પાપડી ખાવામાં ખૂબ મજા આવે છે. અને તો આ રીતે આપણે એને પાપડીને તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં બધા લુવા આ રીતે કટ કરી લીધા છે અને આવી રીતે આપણે એને હું તમને બતાવું છું. આ બધા લઈ અને આ રીતે તમારે એને હાથથી બધા દબાવી દેવાના. તો આવી રીતે આપણે એને હાથથી બધા દબાવી દઈશું અને પછી એને એક કરતાં આપણે એને વણી લઈશું. તો અહીંયા મેં બધાએ હાથથી પ્રેસ કરી અને બીજા વાસણમાં લઈ અને આવી રીતે લંબગોળ આપણે એને વણી લેવાના છે. તો જોઈ શકો છો આ રીતે લંબગોળ વણી લેવાના છે. તો આવી રીતે આપણે બધા વણી લીધા છે. તો ફરી હું તમને બીજો બતાવું છું. તો આવી રીતે તમારે એક વેલણ મારવું અને આવી રીતે તમારે એને લંબગોળમાં લઈ લેવાનું. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો જોઈ શકો છો એની થિકનેસ, તમારે પતલી કરવી હોય તો તમે પતલી પણ કરી શકો છો. તો ચાલો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બધા જ અંદર ફરસી પાપડી મૂકી દઈશું અંદર. તો આ રીતે છે ને ફ્રેન્ડ્સ, કોઈ પણ લોટના ઉપયોગ વગર તમે આને આ રીતે બનાવીને ડબ્બો ભરીને ખાઈ શકો છો. તો છે ને એકદમ નવી રીતે ફરસી પાપડી, કહી નહીં શકો કે તમે કોઈ પણ લોટને ઉપયોગ વગર તમે આ પાપડી તૈયાર કરી છે. આ પાપડી બગડતી નથી, એવી ને એવી રહી છે. ફક્ત એક જ વસ્તુમાંથી તે આપણે રવો કે સૂજીમાંથી એકદમ ફરસી પાપડી તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે આજનો વિડીયો આજે ખતમ કરું છું અને કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. અને આજનો વિડીયો તમને ખૂબ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો જોતા રહ્યો, એન્જોય કરો અને તમને મારા વિડીયો ગમતા હોય તો તમે હજુ સુધી જો લાઇક શેર નથી કર્યું તો મિત્રો કરી લેજો. ફરી આપણે મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી એન્જોય કરો, હેલ્ધી રહો, સ્વસ્થ રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કોઈ કહી નહીં શકે આજે આપણે લોટના ઉપયોગ વગર તૈયાર કરી છે પાપડી. તો ફરી મળીશું મિત્રો, આવજો, ત્યાં સુધી બાય બાય.